ચિત્રકોટ યુપી ખાતાથી પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી બે તેમજ મધ્યપ્રદેશ પોલીસ કમિશનર સાહેબ

જેને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી રમાકાંત લાલા ઇન્દ્રપાલ મિશ્રા ઉંમર વર્ષ ધંધો ડ્રાઇવિંગ રહે મકાન નંબર એક મૂળ ગામ નાગરગામ જિલ્લો ચિત્રકૂટ તાલુકો થાના માણિતપુર યુપીના ઉત્તર પ્રદેશ ચિત્રકૂટ જિલ્લાના નાગરગામ ખાતેથી પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે